વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા દહીંવડા બનાવવા માટે કંઈ જ પલાળવાની કે પીસવાની પણ જરૂર નહીં પડે. ઇન્સ્ટન્ટ આ દહીંવડા બનાવીશું અને એકદમ સોફ્ટ આ દહીંવડા બનીને તૈયાર થશે. તો ચાલો જોઈએ બધાને ભાવે તેવા દહીંવડાની, ફરાળી દહીંવડાની રેસીપી. આ વિડીયો સારી લાગે તો લાઈક અને વધારેમાં વધારે શેર કરજો. તો સૌથી પહેલાં અડધી વાટકી મોરૈયો, જેને સામો પણ કહેવાય છે, અને એક મીડિયમ સાઇઝનું બટેકું લેવાનું છે. હવે આ મોરૈયાને એક બાઉલમાં નાખીને આપણે 3 વાર પાણીથી ધોઈ લેશું. આ રીતે ધોઈને તૈયાર કરેલા મોરૈયાને આપણે કુકરમાં લઈ લેશું. ત્યાર પછી આપણે બટેકાને આ રીતે રફલી ટુકડા કરીને તેને પણ નાખી દઈશું. અડધી વાટકી મોરૈયાની સામે આપણે એક વાટકી પાણી નાખીને 3થી 4 વિસલ કરી દઈશું. ત્યાર પછી આપણે વિસલ થાય એટલી વારમાં એક વાટકી દહીંને આપણે આ રીતે જ્યુસરના ગળા વડે ગાળવાનું છે. તો તેમાં 3 ચમચી આપણે સાકર નાખી ને આ રીતે આપણે ગાળી લેશું. આ રીતે મીઠું દહીં બનાવવાથી દહીં એકદમ પંજાબી જેવું બનશે અને દહીંમાંથી પાણી પણ નહીં છૂટે. ત્યાર પછી આપણે 3થી 4 વિસલ કરીને બાફીને તૈયાર કરેલા મોરૈયા બટેકાને આપણે બાઉલમાં લઈ લેશું. તમે જોઈ શકો છો કે અડધી વાટકી મોરૈયાની સામે એક વાટકીનું પાણીનું માપ આપણું એકદમ કમ્પ્લીટ છે. ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, ચપટી કાળા મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા ધાણા આપણે આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. હવે આ બધા જ મસાલાને આપણે પ્રોપર આ રીતે મિક્સ કરીને દહીંવડાના વડાનો માવો આ રીતે તૈયાર કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણા દહીંવડાના બેઝને આપણે કમ્પ્લીટ પ્રોપર મિક્સ કરીને તૈયાર કરી દીધું છે. હવે મીડિયમ સાઇઝના આ રીતે વડા આપણે તૈયાર કરી લેવાના છે. બધા જ વડાને આપણે આ રીતે તૈયાર કરી લઈશું. આ વડા બનાવવા માટે બિલકુલ એનો મસાલો હાથમાં ચોંટશે નહીં, તેલની પણ જરૂર નહીં પડે. તો તૈયાર છે આપણા દહીંવડાના વડાનો બેઝ. હવે આ વડાને આપણે ગરમ તેલમાં મીડિયમ તાપે આપણે ગોલ્ડન બ્રાઉન તળી લેવાના છે. આ વડા તળતી વખતે ફક્ત એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે થોડા ગોલ્ડન બ્રાઉન ના બને ત્યાં સુધી આપણે તેને પલટાવવાના નથી. થોડા ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે આ વડાને એકવાર પલટાવીને તરત જ આપણે એને લઈ લેશું. આપણે આ વડાને વધારે ક્રિસ્પી તળવાના નથી, કેમ કે આપણે તેને દહીંવડામાં ઉપયોગ કરવાના છે. જો તમે ખાવા માટે ઉપયોગ કરતા હોય તો થોડા વધારે ક્રિસ્પી કરી શકો. હવે તળેલા બધા જ વડાને આપણે એક બાઉલમાં પાણી લઈને ફક્ત 2 મિનિટ પલાળીને મીડિયમ પ્રેશર આપીને આપણે આ રીતે પાણી નિતારીને બધા જ વડાને ડીશમાં લઈ લેવાના છે. જો આ ફરાળી વડા તમારે એમ જ ખાવા હોય તો તળ્યા પછી આ પાણીવાળી પ્રોસેસ આપણે સ્કીપ કરી દેવાની. અહીંયા આપણે દહીં સાથે ખાવાના છે, તો તેના માટે આપણે પ્લેટિંગ કરી લઈએ. તો એક ડીશમાં આપણે વડા લઈ લઈશું, ત્યાર પછી આપણે તૈયાર કરેલું મીઠું દહીં લઈ લઈશું. આ બધી જ વસ્તુ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધારે લઈ શકો છો. ત્યાર પછી બનાવેલી લીલી ચટણી લઈ લેશું. ત્યાર પછી બનાવેલી ખજૂર આમલીની મીઠી ચટણી લઈ લેશું. આ મીઠી ચટણીની રેસીપી મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલી છે. ત્યાર પછી લાલ મરચું પાવડર. આ લાલ મરચું પાવડર જો તમે ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, તેની જગ્યાએ મરી પાવડરનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. શેકેલું જીરું પાવડર. શેકેલા જીરું પાવડરનો સ્વાદ દહીંવડામાં ખૂબ જ સરસ લાગે છે. ત્યાર પછી દાડમના દાણા થોડા નાખી દઈશું. આમાંથી કોઈ પણ વસ્તુ તમને ના ભાવતી હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યાર પછી થોડા લીલા ધાણા, જો તમને સ્વાદમાં ભાવતા હોય તો મસાલા દાણા પણ આપણે થોડા એડ કરી શકીએ છીએ. આ દહીંવડા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ઘરમાં દરેક સભ્યને ખૂબ જ ભાવે તેવા બનીને તૈયાર થાય છે. તો અત્યારે વ્રત અને ઉપવાસમાં તમે ગમે ત્યારે આ દહીંવડા તમે બનાવીને એકવાર ટેસ્ટ કરશો તો હંમેશા આ જ રીતે દહીંવડા બનાવીને તૈયાર કરશો. આમાં કોઈ પલાળવાની ઝંઝટ નથી, ઇન્સ્ટન્ટ જ ફટાફટ આવા સ્વાદિષ્ટ દહીંવડા બનાવીને તમે પણ ચોક્કસ ટ્રાય કરજો. કેવા બન્યા તે મને કોમેન્ટ બોક્સમાં તમારો અનુભવ મને શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.